નમસ્કાર દોસ્તો મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh Modi મોરબીથી. દોસ્તો, ભાવનગરની તો બહુ બધી મજા આવી ગઈ અને અહીંયા ખાવાની ગાંઠિયા, પાઉં ગાંઠિયા, એટલી બધી મજા આવી ગઈ કે વાત પૂછવામાં. ભાવનગરની અંદર તો જબરજસ્ત એક્સપિરિયન્સ અને બહુ જ મજા આવી ગઈ અને અલૌકિક નગરી છે ભાવનગર. તો ભાવનગર જો તમે કદાચ પ્રવાસ કરવાનો કે ગમે કંઈ ગોઠવતા હોય તો જરૂર જરૂરથી આવજો. અમારા જે આ સફર અહીંથી અમે અહીંયા વિરામ આપી રહ્યા છે અને અમે હું અને રાજભાઈ અમે નીકળી રહ્યા છે અને બહુ જ ફૂલ સપોર્ટ જેમને મને આપ્યો છે એવા અમારા ઓમભાઈ. ઓમભાઈ અમને આપણા યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબર હતા અને એમને કોમેન્ટમાં એમનો નંબર લખ્યો અને એમનો નંબર લખીને મેં કોલ કર્યો અને કોલ કરીને મને કે તમે ભાવનગર ગમે ત્યારે આવો, અમે તમને બધી જગ્યાએ બતાવશું. પછી વિરમભાઈ જે અત્યારે હાજર નથી, વિરમભાઈએ પણ બહુ સપોર્ટ આપ્યો છે. મેહુલભાઈ, પછી ધ્રુવભાઈ, એ બધા લોકોને હું બહુ જ આભારી છું અને એમને બધા ફૂલ સપોર્ટ આપ્યો છે કે ભાવનગરની અંદર તમે આવો ને ત્યાં એ જગ્યાએ બધી જગ્યાએ અમે લઈ જઈશું. પણ સૌથી અમને બધી જગ્યાએ મોજ કરાવી દીધી હોય ને સવાર વહેલા ઉઠીને પણ આજે અમારી જોડે આવ્યા અને બધી જગ્યાના વીડિયો પણ કમ્પ્લીટ કરાવી દીધા, કારણ કે અમે જગ્યા અમને ના મળે. બાકી ભાવનગર તો ભાવનગર છે, ભાવ ભરેલું ભાવનગર, અને ભાવનગરની અંદર મોજ એટલી બધી આવી ગઈ કે વાત પૂછોમાં એટલા બધા માયાળુ માણસો કે ખરેખર કહું ને તો પૈસાય નહોતા લેતા. બોલો કેવા માણસો હશે, માંડ માંડ અમે પૈસા આપતા હતા, નથી લીધા.
એંસી નેવું ટકા માણસોએ પૈસા નથી લીધા.
એ એક ગુડવિલ છે ભાવનગરની અંદર અને બીજા ઘણી બધી સિટીમાં પણ અમારા પૈસા નથી લેતા, એ પણ એમની પણ બહુ ગુડવિલ છે. પણ સૌથી બેસ્ટ મારો જે એક્સપિરિયન્સ રહ્યો અને બહુ જ મજા આવી ગઈ અને જે કંઈક નવી નવી વસ્તુ ખાવાની, નવી નવી મોજ કરવાની ભાવનગરની અંદર એટલી બધી મજા આવી ગઈ કે જેની હું વાત કરી શકું એમ નથી. અને હવે આવી રીતના પછી ક્યારેક બીજી વાર નેક્સ્ટ રાઉન્ડની અંદર હવે ભાવનગરની અંદર ભાવનગરની અંદર તો સલામ છે યાર તમારા જેવા બધાને, ખરેખર માયાળુ માણસો અને એટલો બધો સપોર્ટ આપ્યો છે કે જેની કોઈ વાત ના કરી શકું.
ના ના, પાક્કું ભાવનગર પધારો.
દોસ્તો, તમે જોતા જ રહ્યો, કાલથી ભાવનગરના વીડિયો સ્ટાર્ટિંગ કરી દઈશું. અત્યારે અમે ફિલહાલ અત્યારે ભાવનગરને અમે રજા આપી રહ્યા છે અને મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળીએ મેકરણ તેથી ધરતી ધકતીએ. હરિઓમ તસ્ય. જય માતાજી, જય ભગવતી, જય મોગલ. અને ફરી પાછા ક્યારેક મળશું. હવે ભાવનગરને હવે રજા આપી રહ્યા છે અને અમે નીકળી રહ્યા છે મોરબી તરફ. હવે અમે કાલથી અમે મોરબીના આપણે જે ભાવનગરના વીડિયો સ્ટાર્ટ કરી દઈશું. ત્યારે કે જય માતાજી, જય મોગલ, જય હિન્દ.